ભગતસિંહને જ્યારે ફાંસી જાહેર થઈ ગઈ, કેટલાકના મનમાં વિચાર થયો, ભગતસિંહને ફાંસી ન થાય તો સારું. ભગતસિંહને પત્ર લખીને જણાવ્યું કે તમે સરકારની પાસે માફી અરજી મૂકો, કદાચ ફાંસીની સજાને બદલે તમને હળવી સજા કરે. પણ આ સમાચાર ભગતસિંહના માતુશ્રીને મળી ગયા. ભગતસિંહના માતુશ્રીના મનમાં વિચાર થયો, રખેન મારો ભગતસિંહ અંગ્રેજોની પાસે માફી ન માગી લે. દોડતા દોડતા જેલ સુધી પહોંચ્યા. પણ એ જ વખતે ભગતસિંહનો પત્ર લઈ, ભગતસિંહનો લખાયેલો પત્ર લઈ એક માણસ બહાર નીકળી રહ્યો હતો. જેલમાં ભગતસિંહ અને પત્ર આપતા એને માતુશ્રીએ બહારથી જોઈ લીધું. પેલો માણસ બહાર જ્યાં નીકળ્યો, એ ભાગતા માણસનું કાંડું પકડી ભગતસિંહ માતુશ્રીએ એના હાથમાં જ પત્ર લઈ લીધો અને પત્ર ખોલી જ્યાં વાંચ્યું તો ભગતસિંહ અંદર લખ્યું હતું, અને મને ફાંસી તો શું, પણ ભર ચોકમાં ગોળીથી વીંધી નાખે ને તો પણ કૂતરા અંગ્રેજોની પાસે માફી ન માગું, હું મારી માનું ધાવણ નહીં લજવું એમ. આટલા શબ્દ વાંચતાની સાથે ભગતસિંહની માની આંખોમાં આંસુ ભરાણા. ભગતસિંહ મારી કુખને ઉજાળે, ભગતસિંહ મારી કુખને ઉજાળે. બાપ, એમને પ્રાપ્તિ ન હોય, એમને પ્રાપ્તિ ન હોય.